મહુવા પોલીસ દ્વારા પ્રોહિબિશનના ગુનામાં પાંચ આરોપીઓને પાસા હેઠળ ધકેલવામાં આવ્યા. મહુવા પોલીસ દ્વારા અગાઉ રેડ દરમિયાન એક કરોડ દસ લાખનો મુદ્દામાલ સાથે પંદર લોકો સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પોલીસ દ્વારા મુખ્ય પાંચ લોકો સામે પાસા હેઠળ દરખાસ્ત મંજૂર કરી અટકાયત કરવામાં આવેલ. એક મહિલા સહિત કુલ પાંચ લોકોને પાસા હેઠળ અલગ અલગ જિલ્લાની જેલમાં મોકલવામાં આવ્યા. અશોકભાઈ નાથાભાઈ જોડિયા, તખુબેન લક્ષ્મણભાઈ ચૌહાણ, ચિરાગભાઈ ઉર્ફે ચકુ ઉર્ફે છોટુ તેમજ કિરણભાઈ દામજીભાઈ ચુડાસમા અને નરેશભાઈ ચીલુભાઈ સહિત તમામ લોકોને પાસા હેઠળ અલગ અલગ જેલમાં મોકલવામાં આવ્યા. મહુવા પોલીસ દ્વારા દારૂની હેરાફેરી કરતા મુખ્ય ઇસમોને પાસા હેઠળ મોકલવાની કામગીરી હાથ ધરાઈ હતી. અમીન પાયક, GA News, Mahuva.
ગઈ તારીખ અઢાર બે બે હજાર પચીસના રોજ ભાવનગર જિલ્લાના મહુવા પોલીસ સ્ટેશનમાં વગેર પરમિટના ગેરકાયદેસર રીતે ભારતીય બનાવટની જે વિદેશી દારૂનું વેચાણ થતું હતું એના વિરુદ્ધ એક સફળ રેડ કરવામાં આવી છે આવી આવી હતી, જેમાં કુલ એકસઠ લાખનો અ, દારૂનો મુદ્દામાલ સાથે ટોટલ એક કરોડ દસ લાખનો મુદ્દામાલ પકડવામાં આવ્યા હતા અને પંદરથી વધારે આરોપીઓ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી હતી. જે અનુસંધાને ગઈ તારીખ ત્રીસ સાતના રોજ કુલ પાંચ આરોપીઓને અ, પાસા એક્ટ હેઠળ પકડવામાં આવેલ છે. જે આરોપીઓનું નામ છે અશોકભાઈ નાથાભાઈ જોડિયા, રહે મહુવા, એમને વડોદરા મધ્યસ્થ જેલ મોકલવામાં આવ્યું છે. ધકુબેન લખમણભાઈ ચૌહાણ, રહે ચાંચ બંદર, તા- રાજુલા, જિલ્લા અમરેલી, એમને સાબરમતી જેલ અમદાવાદ ખાતે મોકલવામાં આવ્યું છે. આરોપી ચિરાગ ઉર્ફે છોટુ ઉર્ફે જકરો, રહે મહુવા, એમને સાબરમતી જેલ અમદાવાદ ખાતે મોકલવામાં આવ્યું છે. આરોપી કિરણભાઈ દામજીભાઈ ચુડાસમા, રહે મહુવા, એમને રાજકોટ મધ્યસ્થ જેલ ખાતે મોકલવામાં આવ્યું છે. આરોપી નરેશભાઈ જીલુભાઈ ધાકડા, રહે વડલી, તાલુકા રાજુલા, એમને પણ રાજકોટ મધ્યસ્થ જેલ મોકલવામાં આવ્યું છે.